Olpad તાલુકાના એકસો ચાર ગામોમાં દસ હજારથી વધુ વોટર રિચાર્જના કામોનું ખાતમુહૂર્ત કરાયું છે. આજરોજ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી વોટર રિચાર્જના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે સી આર પાટીલનો જન્મદિવસ છે, ત્યારે તેમના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી છે. જળ આપણા માટે ખૂબ જ મહત્વનું છે, ત્યારે પાણી બચાવવા અને તેનો સંગ્રહ કરવાના સંકલ્પ સાથે આજરોજ ઓલપાડ તાલુકાના એક સાથે દસ હજારથી વધુ ગામડાઓમાં વોટર રિચાર્જ માટેના કામોને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે ઓલપાડના દેલાડ ગામ ખાતેથી લીલી ઝંડી આપી હતી. ગામ તેમજ સીમમાં વરસાદી પાણીનો બગાડ ન થાય અને તેને બોરના માધ્યમથી જમીનમાં ઉતારવામાં આવે તો જમીનના જળના સ્તર પણ ઊંચા આવે તેવા હેતુથી મંત્રી મુકેશ પટેલે તમામ ગામોમાં સો જેટલા બોર બનાવી વોટર રિચાર્જના કામો શરૂ કર્યા છે. આ કામને એક જ મહિનામાં પૂર્ણ કરવાનો મંત્રી મુકેશ પટેલનો લક્ષ્યાંક છે, ત્યારે આ કામમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ તમામ ગ્રામજનો સહયોગ કરે તેવી અપીલ પણ કરી છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ વર્ચ્યુઅલી કાર્યક્રમમાં જોડાયા હતા અને જનભાગીદારીથી જળ સંચયને સાર્થક કરવા માટે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ ઓલપાડ તાલુકાની જનતાને આ કામમાં મદદરૂપ થવા અપીલ કરી છે.
ગુજરાતના પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ કેન્દ્રના જળશક્તિના કેબિનેટ મંત્રી બન્યા પછી અને આજે એમનો જન્મદિવસ છે, ત્યારે ઓલપાડ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાએ જન્મદિવસ અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું સ્વપ્ન કેચ the rain, ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં, એક પણ ટીપું વહી ના જાય, એના માટે આજે સમગ્ર એકસો ચાર ગામના સરપંચશ્રીઓ આજે એક સાથે ઓલપાડ તાલુકામાં દરેક ગામની અંદર, ખેતરમાં અને ગામના ગ્રામ્ય વિસ્તારની અંદર, ગામતળના વિસ્તારની અંદર એક ગામમાં સો જેટલા રિચાર્જ બોરિંગના કામની શરૂઆત આજે કરી છે. એક મહિનાની અંદર આ તમામ કામ પરિપૂર્ણ થવાના છે. જિલ્લા પંચાયતના સહયોગથી, તાલુકા પંચાયતના સહયોગથી ને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ કામો મંજૂર થયા છે. આજે શ્રી સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ છે, તો એમણે જળશક્તિ મંત્રાલય સંભાળ્યા પછી સમગ્ર દેશની અંદર વોટર રેન હાર્વેસ્ટના કામ જે રીતે કરે છે, એમણે જે આપેલું કામ એ સમગ્ર દેશની જનતા એક જન આંદોલન બનાવી દીધું છે. ત્યારે ઓલપાડ તાલુકાની અંદર અમે આ બીજા તબક્કાનું કામ કરી રહ્યા છે. પહેલા તબક્કાની અંદર ઓલપાડના તમામ ગામોની અંદર રિચાર્જ બોરિંગના કામો થઈ ગયા હતા. આપણે જોયું છે જે ગામની અંદર ડેલાર ગામ છે, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર આવેલો છે, આજુબાજુ ખૂબ ઇન્ડસ્ટ્રીઝ આવી છે. આ ગામની અંદર ઇન્ડસ્ટ્રીઝ આવવાને લઈને પાણી જે જે ભૂગર્ભ જળ જે બહાર નીકાળવામાં આવ્યું હતું એના ટીડીએસના સ્તર લગભગ બારસો જેટલા ટીડીએસ એના થઈ ગયા હતા, પરંતુ અમે પહેલા તબક્કાનું જે વોટર રેન હાર્વેસ્ટિંગનું કામ કર્યું એનાથી એના ટીડીએસ ઘટીને સાડીસોથી સાતસો ટીડીએસ થયા છે. હવે પછીના આ જે બોરિંગના કામો જે આ ગામમાં થવાના છે, હું માનું છું કે બસો સુધી અમે ટીડીએસ લઈ આવશું. આ જ્યારે એકસો એકસો ચાર ગામના સરપંચશ્રીઓએ આ એક જન આંદોલન તરીકે લઈ લીધું છે ને હજુ પણ હું આપના થકી મારા તમામ સરપંચોને વિનંતી કરું છે કે તમારા ખેતરોને હજુ બી જ્યાં પણ કંઈ પાણી ભરાતું હોય ત્યાં અમે આ કામ કરવા તૈયાર છે. બીજી પણ અમે ગ્રાન્ટ આપીશું ને આ કામ કરીશું. ઓલપાડ તાલુકો નંબર વન રહ્યો છે ને નંબર વન રિચાર્જમાં બી રહેશે.
Jignesh Thakor, R N news, Olpad.